નર્મદા જિલ્લાની ડેડીયાપાડા અને સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણીમાં આગામી સોળ ફેબ્રુઆરીએ યોજાવાની છે, જેમાં ડેડીયાપાડામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક, આ બંને બેઠક પર ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. સામે આમ આદમી પાર્ટીના ઉમેદવાર મેદાનમાં છે, તો સાથે કોંગ્રેસ પણ મેદાનમાં આવ્યું છે. ત્યારે આ બંને બેઠકો ભાજપની હતી. ભાજપ પોતાની બેઠકો જાળવી રાખવા સંગઠનની ટીમ ઉતારી દીધી છે. ત્યારે ખાસ કરીને ઝાંક બેઠક પર ભારે રસાકસી જોવા મળી રહી છે. ત્યારે શું છે મતદારોનો મિજાજ એ જાણવા અમારી જિલ્લાના પ્રતિનિધિની ટીમ ઝાંક ગામ ખાતે પહોંચી હતી. ત્યારે જુઓ ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટ. જિલ્લાના ડેડીયાપાડા તાલુકાનું ઝાંક છેવાડાનું ગામ અને તાપી જિલ્લાની બોર્ડર પર આવેલું ગામ છે. ડેડીયાપાડા તાલુકાના ઝાંક ગામની અનુસૂચિત આદિજાતિ બેઠક પર ભાજપમાંથી સરેશ વસાવા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર રાહુલ વસાવા, કોંગ્રેસ પાર્ટીના ગંભીર વસાવા અને પક્ષમાંથી એક ફોર્મ ભરાયા છે. જ્યારે સાગબારાની ભાદોડ બેઠક પર ભાજપના ઉમેદવાર સરોજ વસાવા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર સંધ્યા વસાવા અને કોંગ્રેસના સરલા વસાવા સહિત બે ફોર્મ અપક્ષ મળી કુલ પાંચ ફોર્મ ભરાયા છે. જોકે લોકસભાની ચૂંટણીમાં ગઠબંધન કરનાર આપ અને કોંગ્રેસ હવે આમને સામને આવી ગયા છે. તો દરેક બેઠક ઉપર ભાજપની સામે કોંગ્રેસ અને આપે ઉમેદવારી નોંધાવતા ચૂંટણી હવે વધુ રસપ્રદ બની ગઈ છે. તો જિલ્લાની ડેડીયાપાડા અને સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણીઓ આગામી સોળ ફેબ્રુઆરી યોજાવાની છે, જેમાં ડેડીયાપાડા તાલુકામાં ઝાંક તાલુકા પંચાયત બેઠક અને સાગબારામાં ભાદોડ તાલુકા પંચાયત બેઠક, આ બંને બેઠક પર ઝાંક તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે તેમાં છ ગામની તાલુકા પંચાયત છે, જેમાં ઝાંક, સજનવા, તાબદા, ખેડીપડા, રૂખલ અને કેડ આ ગામની પંચાયતમાં અંદાજે સાત હજાર જેટલા મતદારો છે. તો ગયા વખતે એકવીસોથી વધુ મતદાન આ બેઠક પર થયું હતું, જેમાં પ્રથમ વિજેતા ઉમેદવારને છવ્વીસોથી વધુ મત મળ્યા હતા. તો બીજા ક્રમે કોંગ્રેસ, ત્રીજા ક્રમે બીટીપી અને ચોથા ક્રમે આપ પાર્ટી રહી હતી. ત્યારે આ વખતે કોંગ્રેસ અને આપનું ગઠબંધન નથી. ત્યારે આ ચતુષ્કોણી જંગમાં શું ભાજપ પોતાની બેઠક જાળવી રાખશે કે કે આપ આ બેઠક છીનવી લેશે તે જોવું રહ્યું. તો સીધો જંગ ભાજપ અને આપ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. હાલ ચૂંટણીમાં પ્રચારમાં ઝાંક ગામ રાજકીય છાવણીમાં ફેરવાઈ ગયું છે. તો ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કાર્ય પૂરજોશમાં કરી રહ્યા છે. બધા પક્ષોએ જીતના દાવા કરી રહ્યા છે. તો મતદારોને પૂછતા મતદારો જણાવે છે કે જે અમારા ગામનો કરશે વિકાસ એને મળશે અમારા મત. ત્યારે પ્રતિનિષ્ઠાનો જંગ બની ગયેલ ઝાંક બેઠક પર ચૂંટણી જંગ જામ્યો છે. ઉમેદવારી પત્રો ભર્યા બાદ પેટા ચૂંટણી જંગ જીતવા ત્રણેય પક્ષોના મરણિયા પ્રયાસ શરૂ થયા છે. તો ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી આવશે.
પેટા ચૂંટણી ઝાંક ગામે જે આવી છે એ પહેલાંના ભરતભાઈ પહેલાંના સદસ્ય હતા, એ ગુજરી જવાથી અત્યારે પેટા ચૂંટણી આવી રહી છે. હવે આ બેઠક પર ત્રણ ચાર ઉમેદવારો છે, એમાં બધી રસાકસીનો જંગ જામી રહ્યો છે. છતાં પણ લોકો એવું ઈચ્છે છે કે ગામનો કયો ઉમેદવાર વિકાસ કરશે, કેમ કે કામ તો અહીંયા ઝાંક ગામમાં સરપંચશ્રીએ સારા કામો કર્યા છે. તાબદા ગામમાં કંઈ મથુર સરપંચ છે, એમણે વિકાસનું કામ કર્યું નથી. એટલે દરેક ગામના માણસો વિકાસને જોતા છે. જે સારો ઉમેદવાર શોધી રહ્યા છે, જે લોકોને પસંદ આવશે, કયો ઉમેદવાર સારું કામ કરશે, એવા ઉમેદવારને અમે ચૂંટવા માટે આતુર છીએ.
અ,
કેમ કે વિકાસનું ઘણું મહત્ત્વ અહીંયા ગામડાઓમાં હજુ પણ વિકાસની જરૂર છે.
અ, શું શું જરૂરિયાતો છે વિકાસ માટે?
વિકાસ માટે અહીંયા તો રોડ રસ્તાઓનું વિકાસની જરૂર છે. કોઈ સારા એવા એવા નેતૃત્વ ધરાવે એવા સદસ્ય જો ચૂંટાઈ જાય તો પાણીની સમસ્યા હલ કરે, કંઈ શિક્ષણ બાબતે ધ્યાન આપે અને કંઈક આવા જ છેવાડા ગામડાઓમાં દર્દીઓને કઈ રીતે લઈ જવું એવા કંઈક બધા વિચારશ્રેણીવાળા જો ઉમેદવાર હોય એવાઓને અમે પસંદ કરીને મતદાન કરવાના છે.
ઓકે, નામ તમારું?
મારું નામ બાબુભાઈ હુંડિયાભાઈ તાપદા.
મતદારો હંમેશા અ, ભાજપની સરકાર પહેલાં હતી, એમાં પણ ભાજપને બધા લોકોએ જંગી મતે બહુમતીથી જીતાડેલા, પણ એમણે કોઈ કામ કર્યું નથી આગળ પણ. હવે પ્રશ્નો તો બધાના જ છે, રોડ રસ્તા પા- પાણીના અને શિક્ષણનું બી બહુ એ ચાલે છે. એટલે બધી જ જગ્યાએ એક જ શિક્ષક છે, સાહેબ હંમેશા માટે બોલે છે તો એ કંઈ એનો નિરાકરણ આવતો નથી. તો સાહેબની નીતિ પણ અમે જાણીએ છીએ, સાહેબની સાથે અમે હર હંમેશ ઊભા રહીશું.
અ, અત્યારે પ્રચારમાં તમે જઈ રહ્યા છો તો ઘેરે ઘેર કેવો આવકાર મળી રહ્યો છે?
અ, લોકોનો આવકાર સારો મળ્યો છે, હંમેશા બધી જ જગ્યાએ આવકાર સારો મળે છે અને લોકો અમને ઉત્સાહ આપે છે કે તમે જીતશો એવી.
અ, આગ- અગાઉ ભાજપના બંને જે બેઠકો છે એ ભાજપ પાસે હતી, આ વખતે આપ કેવી રીતે છીનવશો એમની પાસે?
આ લોકો એ લોકો કંઈ કામ જ નથી કર્યું એવું કહે છે હરેક જગ્યાએ, તો એ લોકોની કામની નીતિને જોઈને અમને જીતાડશે એવું લાગે છે.
અ, કેટલો જીતનો આશાવાદ?
જીતનો આશીર્વાદ બધી જ જગ્યાએ અમને એકસો એક ટકા લાગે છે. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળે છે અમને. મારું નામ વસાવા રાહુલભાઈ મથુરભાઈ.
તમે પોતે હવે રસ્તેથી આવ્યા છે, પોતાને ખબર હશે તમને બી કે રોડ રસ્તાના ઠેકાણા નથી. આજ સુધીને કોઈ બી પ્રશ્ન હોય, ભાજપના કોઈ બી સદસ્ય હોય, આજ સુધીને અવાજ ઉઠાવતા નથી કે કોઈ બી મુદ્દો હોય, આજ સુધીને એ લોકોનું મોઢું બંધ હોય છે. કેમ કેમ એ લોકો પ્રશ્નો કે સવાલ નથી કરતા કે અમારા આદિવાસી સમાજમાં આટલો બધો તકલીફ છે, કે આ લોકોને શિક્ષણનો પ્રોબ્લેમ છે, રોડ રસ્તાનો પ્રોબ્લેમ છે, કે પછી મહિલાને હોસ્પિટલમાં લેતી લઈ જતી વખતે ગર્ભવતી મહિલા રસ્તામાં ઓફ થઈ જાય છે, તો એ લોકો પ્રશ્નો ઉઠાવવો જોઈએ ને, કેમ નથી ઉઠાવતા? એટલે અમને એવા યુવાની જરૂર છે જે અવાજ અવાજ ઉઠાવી શકે, સમાજ માટે બોલી શકે અને સમાજનું કામ કરી શકે, એવા લોકોની જરૂર છે અમને.
અ, ખાસ તમે કયા મુદ્દાઓને લઈને મતદાન કરવા જશો?
અમે તો ખાસ અમને શિક્ષણ જે છે તે અમારું શિક્ષણ છે, શિક્ષણ છે તો ભવિષ્ય છે, બાકી કંઈ નથી. અને સ્કૂલોમાં ટીચરો પૂરતા મુકાશે, આંગણવાડી મુકાશે, રોડ રસ્તા કે દવાખાનું, અમને બધું સુવિધા પૂરી પડશે તો બાકી અમને અમારો કોઈ વિકાસ થવાનો નથી.
ના.
ના, મારું રેશમાબેન વસાવા.
જે અમારી ઝાંક બેઠક પર ભરતભાઈ બારિયા વિજય થયેલા હતા, એક બે એ જ બેઠક પર, ઝાંક બેઠક પર અમારી બીજેપી સીટનો એક મજબૂતાઈ હતી, એ મતદારદાતાને ખબર જ છે. ને જે અમારા સરકારે વિકાસ કર્યું છે, ઘરે ઘરે પ્રધાનમંત્રી આવાસ આપ્યું છે ને રોડ રસ્તા જે અધૂરું કામ છે એ અમે પૂર્ણ કરીશું એવું લોકોને, મતદાર લોકોને અમે આશા રાખીશું, આપીશું.
કેટલો જીતનો દાવો કેટલો?
અમે એકસો દસ ટકા જીતનો દાવો છે અમારો. એમ તો આ સીટ જીતેલી જ હતી અને જીતેલી જ છે હજુ બી.
આ વખતે આ વખતે આપ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ત્રિપાક્ષીય જંગ અને અપક્ષના પણ એક ઉમેદવાર છે, તો એમાંથી તમને કેવું લાગી રહ્યું છે, કેવી રીતે તમે જીતી શકો છો?
એમાંથી તો હવે અમારી જે એ લોકો દિલ્હી દિલ્હી સરકાર હતી, કેજરીવાલ સાહેબ, એમની સરકાર હવે ભાંગી પડેલી છે, તો એના હિસાબે અમારા મતદારદાતાઓને કોઈ કયા રસ્તે જવાનું છે એ બધો એ લોકોએ નિર્ણય કરી લીધો છે. એના હિસાબે અમને સો ટકા અમારી વિજય થવાની છે એવું મતદાર દાતાએ વિચારી લીધું છે.
ધારાસભ્ય ડેડીયાપાડાના ચૈતર વસાવા છે આમ આદમી પાર્ટીમાં, તો ભાજપ અહીંયા કેવી રીતે જીતશે?
ભાજપ તો અહીંયા બહુ મજબૂત છે. આ સીટ પર કોઈ પાર્ટીની હસ્તી નથી કે આ સીટ પર જીતી શકે.
જ્યોતિ જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.